નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. આખરે એક લોકનેતા તરીકે એમની લોકચાહના દિવસે ને દિવસે વિસાવદરમાં વધી રહી હોય એવું લાગી રહ્યું છે. લોકોની વચ્ચે ક્યાંક ડાયરાઓમાં નામ એમનું ગુંજતું હોય તો ક્યાંક અલગ અલગ ગામડાઓમાં, વિસાવદર, જુનાગઢ અને ભેસાણના ગામડાઓમાં એમનું સન્માન થતું હોય. પરંતુ વાત એવી છે, અલગ અલગ જગ્યાએ જ્યારે લોકોના પ્રશ્ન સાંભળતા ગોપાલ ઇટાલિયા જોવા મળે છે ત્યારે વિસાવદરમાં અનાજ ચોરો, અનાજ માફિયાઓ છે એમનો પર્દાફાશ કરવામાં પણ એમનો હાથ હતો, કારણ કે એમને લાગી રહ્યું હતું કે ખેડૂતોનું અનાજ ચોરાઈ રહ્યું છે. શું છે હકીકત જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. આજે અમે તમને તમામ બાબતે વાત કરીશું કે આખરે આ બધી વાતોમાં કેટલી સચ્ચાઈ છે. વિડીયો તો સામે આવી રહ્યા છે, પરંતુ સાચી હકીકત જાણીને તમે પણ નવાઈ પામી જશો. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અનેક મુદ્દે રજૂઆત કરતા હોય છે. આખરે હજુ તો વિધાનસભામાં તેઓનો અવાજ ગુંજતો થવાનો છે. એવા સમયે લોકો વચ્ચેથી લોકોના એક નેતા તરીકે જ્યારે ઉભરી આવ્યા છે ત્યારે અલગ અલગ રેલવે સ્ટેશનની મુલાકાત લેતા હોય, બસ સ્ટેશનની મુલાકાત લેતા હોય, તો પછી એવી અલગ અલગ કચેરીઓની પણ મુલાકાત લેતા હોય. ત્યારે ખેડૂતોના ભાગનું જે અનાજ હોય છે એ જે કાંઈ પણ અનાજ માફિયાઓ દ્વારા ચોરી ખાવામાં આવતું હોય છે એવું એમને લાગી રહ્યું હતું, એટલે તેઓ એફઆઈઆર લખાવવા માટે જાય છે અને એમની એફઆઈઆર લખવામાં નથી આવતી, એમનો કેસ લખવામાં નથી આવતો, એટલે પોલીસ સ્ટેશનની બહાર તેઓ લોકોની જનમેદની વચ્ચે ધારણા કરે છે. એવું કહેવાય કે એઓ ત્યાં જ બેસી રહે છે, નારાઓ લાગે છે, સૂત્રોચ્ચાર થાય છે. લોકોની જનમેદની પણ ખૂબ વિશાળ હતી. એ દિવસની ઘટના પણ સોશિયલ મીડિયા પર સામે આવી હતી. પછી તો મામલો મેદાને પડ્યો હોય એવું લાગી રહ્યું હતું. બીજા જ દિવસે એક પછી એક જે કાંઈ પણ એમનો અનાજ જ્યાં સંગ્રહ કરવામાં આવ્યો છે, ત્યાં જે આ અનાજ માફિયાઓ દ્વારા જ્યાં અનાજ સંગ્રહ થયો છે ત્યાં એમની જનતા રેડ હોય એમના વિડીયો પણ સામે આવી રહ્યા છે. એવા સમયે હવે પરિણામ ખૂબ નજીક આવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પોલીસ સ્ટેશનની બહાર તો ગોપાલ ઇટાલિયા દેખાયા, પરંતુ હવે તો એવો પ્રૂફ પણ બતાવી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ આ જનતા રેડ પાડી રહ્યા છે ત્યારે એમના પણ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા છે. ગોપાલ ઇટાલિયા એવું જ કહી રહ્યા હતા કે આખરે આ અનાજ જે છે ગરીબોના ભાગનું અનાજ છે, ખેડૂતોના ભાગનું અનાજ છે કે જે સવારથી લઈને સાંજ સુધી કાળી મજૂરી કરે છે, ખેત મજૂરી કરે છે અને એ બહેનો દીકરીઓના ભાગનું અનાજ આ જે અનાજ માફિયાઓ છે ખાઈ રહ્યા છે એવું એમને લાગી રહ્યું હતું. ત્યારે હવે તો તેઓ અલગ અલગ જગ્યાએ જનતા રેડ પણ પાડી શકે છે. પરંતુ આ અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ધૂમ મચાવી રહ્યા છે. હવે શું થશે, કંઈક નવા જૂનીના એંધાણ લાગી રહ્યા છે. એવા સમયે દોસ્તો, તમને શું લાગે છે વિસાવદરમાં બની રહેલી આ ઘટના વિશે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો તમને આ માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયો તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ.